55,000.
55,000 દોડી ઘસી ગાડી.
Krish का गाना को सुनेगा, क्रिश का।
Hey guys, welcome back to my channel. આજનો આપણો છે ડે 16મો ને આપણા પૂર્ણ થઈ ગયા છે 15 દિવસ. ને કેવા લાગે છે બ્લોગ? સારા લાગે છે ને ગાઈસ? તો સારા લાગે તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ નહીં કરેલું હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. ઓકે, ને આપણે હમણાં કેટલા વાગ્યા? 2 વાગ્યા, કારણ કે મેં સવારનો ખેતર ગયેલો હતો અને એમાં બ્લોગ નહીં બનાવ્યો હતો. અને હમણાં આપણે લંચ કરી નાખીએ. તમને બધા માટે ઘરે ખાવાના છે, નો કોઈ બહાર નહીં ખાવાના છે, ઘરે ખાવાના. તમને બધા આજે ઘરે શું ખાવાના છે એ બધા નહીં આવવાના, પણ ખાવાના છે. ઓકે, આપણું લંચ આજનું આ ચોળીનું શાક, રોટલી, આ ખજૂર પાક ને અથાણું, અચાર, તે બી લીંબુનું, સાનું લેમનનું. લેમન તો નહીં દેખાતું પણ રસો ખાવાની મજા આવે. ઓકે, ચાલો આપણે લંચ કરી નાખીએ. ઓકે, અને પછી આપણે જવાના છે એક જગ્યાએ, ફોન આવે તો. ઓકે, ચાલો ગાઈસ, આપણે નીકળી ગયેલા છે. ક્યાં જવા માટે ખબર? મંદિરે જવા માટે. તે પણ કિટ્ટુ પાસે તો મંદિરે ગયા.
મંદિરે ચાલ્યા.
કયા મંદિરે ગયા એ તમને બતાવીએ. ચાલો ગાઈસ, અમે આવી ગયા છે સિદ્ધિ વિનાયક આરટીઓ પાલ ગણપતિ બાપાના દર્શન કરવા માટે. અને આજે છે 2025ના લાસ્ટ મંગળવાર, એના કારણે અને આજે અગિયારસ છે. કીટુભાઈ, મને એવું લાગે મંદિર બંધ છે, બહુ ખોટા ટાઈમ પર આવ્યા. ભગવાન ના પાડે છે કીટુભાઈને આજે. જોઈ લો ગાઈસ, મંદિર બંધ છે એટલે આપણે અહીંયાથી દર્શન કરીને ચાલ્યા. ઓકે, તો ચાલો, આજે આપણું નસીબ સાથ નહીં આપતો. ચાલો હવે ઘરે જઈએ પાછા. ગાઈસ, આપણે નીકળી ગયેલા 4 વાગે જવાય. મંદિરે ગયેલા હતા પણ અમને ખબર નહીં કે મંદિર આ ટાઈમ પર ચાલુ રહી. ઓકે, કઈ નહીં, મંદિર દર્શન તો કરીને બહારથી કરી આવ્યા અને આપણે હમણાં ગયા છે ખેતર પાણી જોવા માટે, એટલે બંધ જ કરી દેવાનું છે. ને જો સનસેટ થવાની થોડીક વાર છે, હજુ એકાદ 2 કલાક જેવા છે, 2 કલાક. ને આપણે કોઈ ખબર આ જગભાઈ હાથે
સ્પેશિયલ મોટર બંધ કરવા લઈ જાય છે ભાઈ.
સ્પેશિયલ મોટર બંધ કરવા લઈને જ જવા પડે ને આપણે તો એક પકડવા, બ્લોગિંગ કરવા માટે. એમ તો કઈ કામ તો નથી, ખાલી હંગાત લાવવા સંગાત. ને આજે બ્લોગ, અરે બ્લોગનો કન્ટેન્ટ બનાવો, કન્ટેન્ટ બનાવો ને તો આ લોકો ઘરની બહાર નહીં નીકળે, નહીં ખબર ઘરમાં હું કયા કરતા.
કન્ટેન્ટ.
મને તો ઘરમાં કંટાળા જ આવે.
ઘરમાં રહેવું પડે.
ઘરમાં તો બહુ કંટાળા.
ઘરમાં રહે તો ઘરે બાપુ એમ કે ઘરમાં નથી રહેતા. હવે ઘરમાં રહેવું છું 2 દિવસથી.
ઘરમાં બહાર નહીં જતા એમ કે.
કે ઘરમાં પડી રહી છે. હમણાં પેલો હમણાં આની આવ્યો તો હમણાં બહાર આવ્યો તો હવે પપ્પા એમ કહે છે કે બહાર કામ જાય છે હમણાં?
ફરવા માટે, એન્જોય કરવા માટે. ચાલો આપણે ખેતર ગઈને મળીએ.
ખેરા આવી ગયેલા, જાઓ, પાણી પવાઈ ગયું છે. હવે તો પાછા જોઈ લઈએ ને ફાઇનલી બંધ કરી દઈએ. ચાર દાડે પાણી પાટવાનો વિચાર. બહુ પાણી માંગે. ગાઈસ, જોઈ લો, પાણી પવાઈ ગયું છે. સ્પેશિયલ તમે અમારે વ્હાઈટ પેન પહેરીને બતાવવા માટે આવ્યો અહીંયા. તારે દેખાડ્યું નહીં યાર. ઓકે, ચાલો આપણે હવે ગયા, મશીન બંધ કર્યા અને પવાઈ ગયા. આપણે રવિભાઈ દુકાન આવી ગયેલા. જો આ ભાઈ દોરી લપટે છે. કોણ આવા કરીશું ભાઈ? જોઈ લો, આ લોકોનો એવું હોય કે દોરી લપટે ને કાચ થોડોક ઓછો પડે, એટલો બધો બી નહીં પડે. જોઈ લો, હમણાં લગીને જેટલી દોરી ગઈ છે એનો એટલો કાચ જ છે. હા ને, જો આ શરમાઈ છે. ત્યાં ઘસે છે. જો તમને કે આગળ બી બતાવું. ઓકે, હે નાચે એવો નાચની. કાલે જો મારા બ્લોગમાં આવી જાય, જોજે. સચિનભાઈ દોરી ઘસવા બે ગયેલા, તે પણ યલો કલર. આઈએ લપેટ લપેટ માં જાનો. તો આજે કેટલી દોરી ઘસી સચિનભાઈ?
55,000.
કેટલી?
55,000.
55,000 દોરી ઘસી ગાડી. હા ના, 55,000 મને 5,000 દોરી ઘસે છે અહીંયા. જો આજનો કલર જો, હેલો, આ લાલ, કેસરી ને પીળો ને જાંબલી કલર બી ચાલે છે. ના પોયરો શર્મા જ કર અમારા બ્લોગમાં. હા, સમય આવી ગયા સાવમાં ખાવા માટે. જો પેલા ભાઈ સાવમાં ખાવા એટલે સ્પેશિયલ અહીંયા આવ્યો.
આપણા મયુરભાઈ ને લેની ભાઈ.
મયુરભાઈ, ઓકે.
મયુરભાઈ આમ કરે ને.
અમારે બીજું કે સ્પેશિયલ, હવે બીજું કે સ્પેશિયલ ખાવાના છે. મેં ને મયુરભાઈ તો
કિટ્ટુએ કર્યું આયુષ નું.
હા.
ના ભાઈ, મેં કરતો નહીં કોઈને.
એવું છે.
હું ડાયો છોકરો.
આ કિટ્ટો આપી દે પૈસા. હાલ ચાલ ચાલ, સાવણમાં ખાય ખાને વા.
ના.
કેવું લાગે?
મસ્ત છે. આવજો અહીંયા ખાવા, ભાઈને બનાવી દે.
સારું છે. આ ભાઈને બધા દેવો. વડાપાવ આવી ગયા, સ્પેશિયલ મેહુલ વડાપાવ. આ જો સાવણમાં ખાય એકલો એકલો. અને અમે વડાપાવ છે ખરે મારા. આવી રીતે પેટ ભરીને ખાવાનું હોય.
આમાં પેટ ભરાઈ જાય.
નહીં ભરાય, નહીં ખાય ને તમને બતાવું ગાઈસ. ગાઈસ, ફાઇનલી જો નવું પાવર બેંક લઈ લીધો. કીટુભાઈ બધાને આગળ બધા આગળ પડાવ, ખાલી પડાવ.
ખોલ તો ખરી અનબોક્સિંગ.
અનબોક્સિંગ તો કર, અનબોક્સિંગ કરની, અનબોક્સિંગ ચેક કર ને, છે કે એવું છે.
બરો ચેક જ છે. ડિસ્કાઉન્ટ નહીં આપતા, બતાવ ને.
અલા ભાઈ, ડિસ્કાઉન્ટ આપો ને, આવતા નહીં કોઈ અહીંયા. અનબોક્સિંગ કરી, આપણે અનબોક્સિંગ કરીએ. કરો, ચાલ કરો. ઓ
Mayur Patel.
પણ સાઈડ પર સીલ તો ખરો, આ સીલ.
કઈ આ?
હા, અલા કોઈને ફોન ને ઓપન, ફોન બધા સેકન્ડમાં લે, પછી કાંથી આવે? ખોલે.
ઓ પેટી પેક લીધેલો.
ભાઈ લઈ આપેલો એટલે જાત કરે એટલે નહીં ખબર પડે કેમ લેવાય ફોન.
ભાઈ આટે જ આપણે જરાક ભાઈના રાજમાં સુખી છે.
કેમ ખબર પડે.
કાલે ખોલી લેવાના. ભાઈ, તને ચપ્પુ ઉપ્પુ આપો.
આવું ક્યારના આપની પછી આવું કરે યાર મારી યાર.
આવું કરે ભાઈ.
ખોલવું પડે.
નીચેથી કરી દો.
નીચેથી સારું પડે, એક જ સીલ છે.
એ તો યાર તું લઈ જાઓ ને ઘરે.
ગગા એમ નહીં. એને
હા.
હા, બતાડ મમ્મીને.
મમ્મીને હું બતાવવાનું?
મમ્મી મમ્મી પાવર બેંક લીધું.
મને બતાવી દીધું ને. મમ્મીને કહે ગીતુને ગમી ગયું.
આનું બિલ તમને વોટ્સએપ આવી
આવી ગયું ભાઈ. પૈસા તો કે બિલ તો મોકલી આપ્યું.
બિલ તો કીધું, બિલમાં લખેલું જ છે 1800 550.
વાહ. ફાઇનલી.
સેવા.
સેવા.
સરકારી.
સરકારી.
એને ભાઈ સરકારી.
આમાં એરટેલમાં.
ચાલે બરાબર. અલા, આ તો કાલે કાઢી લો.
સ્ટેન્ડ તો બધા કેસમાં એવી રીતે જ રહેશે. તમે જે યુઝ કરો છો એ તો કેવું થઈ ગયું, એ નથી આવતું.
જો આવી રીતે ખોલે.
એથી કાઢવાનું તો.
આગળ કાઢે છે. આવું ને આવું છે.
આમાં બી સ્ટેન્ડ તો રહી.
11% છે.
11% નથી ગઈ. હા, એમ નહીં, હા.
તો સ્ટેન્ડ પાછું કરવાનું રહેશે.
હા, ઠીક છે, ચાલો ગાઈસ, તમારા ઘરે તો રવિભાઈએ કરી નાખ્યું અમે.
જોઈ લો તમે.
તમે મારું કરી નાખ્યું.
કોણ કોણ કયો છે કોણ?
લે.
બટરસ્કોચ. ઓ અલગ કરો તો એ ખાય.
જરા તો કોણ ખા મને મેંગો બોલે.
ના, મેં મેંગો બંને ખાવાનું, આવું નહીં ચાલે.
તો બે કોણ ખા?
ના, બે કોણ બી નહીં ખાવાનું. મેં મેંગો રીતે ખાઈ જ પડે મારે.
હું જોઈએ.
જો અહીંયા આવી ગયેલા, ખબર છે, ઓળખાઈ જ જાય મંડા પૈરા ને. જો ચિકન ખાય. કેટલા વાગે રાતના? જો ટાઈમ બતાવો. જો 12:30 વાગે. આ શરમ કરો લા હવે. હું ચિકન ખાવ ને પૈસા મને. તું કાં થયેલો?
ઘરે.
ઘરે.
સપૈયા.
સપૈયા થોડું ગઈ તો પેલું ગીતનું ના.
અમે કાલો.
કાલે એક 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 વાર પાછો પાછા કને હા.
હમઝા પોટે. क्रिश का गाना को सुनेगा? क्रिश का, क्रिश का सुनेगा? दिल ना दिया मटका दिल ना लिया ए बेटा अच्छी दुनिया मैं भी अगर प्यार न किया जो
લે બેટા. ગાઈસ, જો આ લોકો તો ચિકન ખાય રાતના 12:30 વાગે. કાળિયા હુઈ જાય ને અમરને પટે ખાવાનું ના જો આનું નીંદ બીગડે, કામ બીગડે.
બીગડે કામ બીગડે.
કેવું લાગે છે ભાઈ? અમે ચિકન કેવું લાગે?
એકદમ મસ્ત.
હા, આ કયો લાવ્યા કરે તમે?
બટકા ચિકન.
વન એમાં ફ્લેવર ના લેમન ચિકન ના બીજું છે.
પેલું મસાલા ચિકન.
મસાલા ચિકન. હા, મસાલા.
400 રૂપિયાની ડીશ.
ઓ બાપ, ભાવને પૂછો. હે ગાઈસ, આ બ્લોગ કેવો લાગ્યો? લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન દબાવજો. ઓકે, તો આપણો જે બ્લોગ રોજ મૂકશું ને એ આવશે અને મળીએ બીજા બ્લોગમાં. Good bye.